નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 9 ડિસેમ્બર 2025ને વાર મંગળવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં ઊંચામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4300 રૂપિયા નોંધાઈ રહ્યા છે. જીરુમાં ખાસ કરીને ઊંચામાં આજે ફરી સુધારો જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000 કરતાં પણ નીચા જોવા મળી રહ્યા છે. મંદી જોવા મળી રહી છે અન્ય માર્કેટ યાર્ડોની અંદર, પરંતુ બે દિવસ વધારો, બે દિવસ ઘટાડો, એવી રીતે 4000 આસપાસ એવરેજ બજાર જોવા મળી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો પાટડી 3550થી 3865 રૂપિયા, પોરબંદર 3325થી 3850 રૂપિયા, રાપર 3852થી 3852 રૂપિયા, રાજકોટ 3500થી 3960 રૂપિયા, સમી 3650થી 3800 રૂપિયા, જેતપુર 3300થી 3800 રૂપિયા, ધ્રાંગધ્રા 3445થી 3812 રૂપિયા, જામજોધપુર 3500થી 3900 રૂપિયા, મોરબી 3200થી 3850 રૂપિયા, સાવરકુંડલા 3650થી 4005 રૂપિયા, ખાંભા 3551થી 3551 રૂપિયા, જસદણ 2500થી 3960 રૂપિયા, ઊંઝા 3611થી 4300 રૂપિયા, ધાનેરા 3675થી 3825 રૂપિયા, માંડલ 3500થી 3950 રૂપિયા, અમરેલી 1950થી 3845 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, કાલાવડ 3750થી 3885 રૂપિયા, થરા 3600થી 3750 રૂપિયા, અંજાર 3600થી 3900 રૂપિયા, ધ્રોલ 3400થી 3800 રૂપિયા, વારાહી 3581થી 3840 રૂપિયા, હારીજ 3580થી 3913 રૂપિયા, હળવદ 3400થી 3912 રૂપિયા, બોટાદ 3495થી 3855 રૂપિયા, ભચાઉ 3700થી 3751 રૂપિયા, જામનગર 3000થી 3945 રૂપિયા, બાબરા 3230થી 3960 રૂપિયા, જૂનાગઢ 3600થી 3890 રૂપિયા, વાંકાનેર 3000થી 3875 રૂપિયા, દિયોદર 3600થી 3700 રૂપિયા અને પાટણ 3625થી 3625 રૂપિયા, તળાજા 3525થી 3525 રૂપિયા, રાધનપુર 3170થી 3961 રૂપિયા, જામખંભાળિયા 3550થી 3880 રૂપિયા, થરાદ 3000થી 3920 રૂપિયા, નેનવા 3300થી 4000 રૂપિયા અને ગોંડલ 2600થી 4041 રૂપિયા.